વિડિયા ઉતારવા છે તુર થાય એમ કરાય આપણે.
મહાદેવ મહાદેવ, ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે વ્લોગ ક્યાંથી શરૂ કર્યો? તો કે આજે વ્લોગ શરૂ કર્યો જો આ વૃક્ષો અત્યારે પાણી પાવા માટે અમે શું કરી રહ્યા છીએ. જ્યાં જ્યાં વૃક્ષો છે ત્યાં આવો જો અહીંયા કેરબો છે, અહીંયા આવી રીતનો એક માટલું મૂક્યું છે, ત્યાં વિંધું કરીને નીચે તળિયે પણ થોડુંક ખામણું કર્યું છે, પણ કેરબો ને એવી રીતનું બધું ફિટિંગ કર્યું છે. કેમ કે વૃક્ષો આપણને છે પ્રિય વાલા. બીજા આપણા સબસ્ક્રાઈબર મિત્રો જૂના છે એમને તો ખબર જ હશે. તો વૃક્ષ બચાવવા માટે આટલું કામ કરીએ છીએ. થોડું જાજુ પાણી છે દારમાં, પણ મોટર રિપેરિંગ થઈને આવી ગઈ છે અને હવે દારમાં નાખશું. કામ કરતા હશું તો વ્લોગમાં બતાવશું તમને અવશ્ય. અને અત્યારે ફેમિલી મેમ્બર બધા શું કરી રહ્યા છે એ પણ તમને હું બતાવું, તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. શું કરો છો?
ઘીનું કરું છું.
વાહ ભાઈ વાહ, આ બાજુ ઘી ઊનું થાય છે ને આ બાજુ માખણ નીકળે છે, આ બાજુ માખણ ગરમ થાય છે. વાહ ભાઈ વાહ,
બધાને જય માતાજી. અત્યારમાં સાસ કરવાનું કામ શરૂ છે. માખણ હવે કાઢી લેવી, પછી ઘી બનાવી.
ઘી એક બાજુ ઘી બને
નાચ બનાવવા મેકવાની સાથે પેલું હતું.
તો પેલું હોત એમ ને. વાહ ભાઈ વાહ, તમે તો કાઢો હો ઘી બાજી.
તો શેરો બનાવે ને.
વાહ ભાઈ વાહ, શેરો બનાવશો એમ ને? હા, તો રહેજો વ્લોગમાં કન્ટિન્યુ. ફરી પાછા કામ સાથે હમણાં આગળ મળીએ. શું કામ કરવા આવી આવ્યા? વાહ ભાઈ વાહ,
તુર વીણવી છે પાકી.
એમ આમાં કઈ દેખાતી જ નથી
હા. હા, આન પા નકરી છે.
છે. કોક કોક વીણવાની છે એમ ને?
કોક કોક નહીં, બધી સિંગ લઈ લેવાની.
બધી લઈ લેવાની.
લઈ લેવાની.
વાહ ભાઈ વાહ.
દાળ ભાત ખાઈશું અને ઉનાળાના ખાઈશું.
આવી લીલી હોય લઈને ખાતું જવાનું.
કેવી લીલી છેક દાણા વાળે એ ખાતું જવાનું.
આવી દાણા લીલી એ ખાતું જવાનું
વાહ, હુકી ડોલમાં નાખતું જવાનું.
ડોલમાં.
તો હું તમારો વિડીયો બનાવું ને તમે બે વીણો.
ના ના, પછી બતાવીશું વીણાય રે ને પછી કેટલી થઈ એમ.
ના ના, એવું ન હાલે, હું વિડીયો બનાવું ને તમે બે વીણો. બહાર આડે ને
બા હોટેલી છે.
આમાં હોટ જ છે ને કરી ગાય કરતા વીણવા મળું. પાકું પાકું. તો હું પણ થોડીક તુર વીણવા મળું, પછી તમને બતાવું કે મેં કેટલી વીણી. ઓકે, ફાઇનલી દોસ્તો, એક કલાકની મહેનત બાદ અને એક સાપ હોજ્યા બાદ અમે કેટલી તુર વીણી તમને ખબર છે? ઢગલે ઢગલા. કેટલી વીણી?
એટલી બધી જો.
એટલી બધી નહીં, આટલી જ કયો.
તે થોડી કહેવાય મેં તો.
આખી ડોલ તો ભરી લીધી.
મેં હું જો ઠેલી મને આવી દીધી હતી લબડકા જેવી.
પછી આપણે નિર્ણય એવો લઈ લીધો કે આપણે વીણવી નથી, એટલે એક ઉત્સાહ પહોંચીને આપણે વ્યા ઘરે. કેમ કે આપણે એવો નિર્ણય કર્યો કે હવે એમાં હરોળ આવું કરતા વીણવી જ નથી. મારા બા કહેતા હતા વીણવી છે, પણ આપણે પાડી દીધી ના કે હવે આપણે વીણવી નથી. આપણે હવે લઈશું સીપીઓ અને હવે તુરને પાડી દઈશું ઊંધી, કેમ કે હવે આપણે તુર ખેંચી નાખવાની છે. તો જેટલી ખેંચ એટલી ખેંચ્યું, બાકી તુર તો એટલી નીકળે છે. હવે ધોકાવે છે અને કેટલી નીકળે રામ ભગત જાણે, આપણને કઈ ખબર નથી. ખબર હું આ
હા, વીણવી છે પણ આ હંધાય ના પાડો છો.
હવે હું એને એમ આટલી તુરમાં એક ડોલ બીજી ભરાય એટલી.
એટલે બધી છે.
આમાં બધા દાણા ન હોય ને, આમાં અડધા આ ફોફા હોય જોજો.
તાણ હોહરી જાય તું. હે
જો આખી સિંગમાં બે દાણા નીકળ્યા.
તારે એવી જ તે શીંગું લીધી હતી, મેં તો એવી જ લીધી હતી, પોતે માથે નાખી દીધી.
જો એક દાણો નીકળ્યો, પછી હાલ આવતો હતો ને એટલે બંધ રાખ્યું.
આમાં નાખી હાલો.
એમાં હું હારા વ્યા જાય,
ક્યાં હોય?
નથી જતા.
એમાંથી હારા બે જ નીકળવાના,
કાંઈ નહીં, જો બધા પાંચ બધા કરી ગયા. જો
બે ત્રણ ચાર.
આપણે હારી હારી સિંગ લીધી છે.
મેં એવી જ લીધી હતી.
એ બાકી આપણે એની વીણવી એટલી ઘણી, બસ ઘણી.
આખો લારી ભરાણી લારી.
વાહ ભાઈ, બહુ લારી ભરી. આદિ સીણાઈ નહીં ભરી ને હવે તું જ નહીં ભરો.
જો આમાં અસલ દાણા હોય, આવી સિંગ હોય ને એમાં.
હા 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 તો ફોડો તો
આ નીકળશે પણ
આ બે બે નીકળ્યા.
ઉડી ગયા જતો છે ને બધા દાણા.
હા તો ભલા એટલે ઘણે 5 મણ તો વેચી, હવે ન વેચવી તો હાલે ઘણી.
2 કિલો કોક ને બી કરવું એટલે.
બી કરવાની આપણે રાખી છે નથી. આ શું કરો બા?
હરખો પાડું છું.
વાહ ભાઈ વાહ. તો હરગવાન ચીંગું પાડે વાંચી સૂચીને લાંબી ટૂંકી, તો જેને ખાવું હોય એ ભાઈ મારા વાડીએ ગાય ગાય લઈ જજો, પણ હવે અમે ઉકલવા આવી ગયો ભાઈ. જો પછી એ પૂરો થઈ ગયો છે, જેને ખાવું હોય એ લઈ જજો 2-4 દિવસમાં, નક પછી રામ શ્યામ જય રામ પૂરું, પછી ખોટી રહે ભાઈ. ઉપલી ડાયરીમાં છે કા.
હા હો, મેં કર્યું એ
પાડો પાડો, આજ ખાવી હરગવાનું. આછી શીંગું શાક કર્યું હોય કેવું થાય?
તો મોટું તપેલું મૂકવું પડે.
મોટું તો પેલું ન હોય, એનામાં આમાં ગુંડલું કરીને વાળીને અને આમ રીંગું બાંધીને પછી નાખી દેવાય, થઈ જાય ને
ના ના, મારીએ મોટું તપેલું મુકાય.
આખું. વાહ ભાઈ વાહ,
તો થાય જ છે શીંગું.
આછું શીંગું પણ એ ખાય એવું થાય નહીં. અડધી શીંગ ખાતા શરમ થતી હોય અમુક મારી જેવા માણાને, એમ આખી કેમ ખાવી? આ શું કેમ પછી
હજુ તે ખવાય.
હા, ફેંકી નાખી મોટે મોટે. તો રેજો, મળીએ આગળ. હા, તો મિત્રો ભાઈ અત્યારે વાગી ગયા છે 3 વાગી ગયા છે અને 3 વાગે ક્યાં જઈએ છે?
મકાઈ ખેંચવા જઈશ.
મકાઈ એમ કે છે ભાઈ મને હવે છે ને બધી ખેંચી જાઉં, ઘડીએ ઘડીએ હું કંદડો.
મને તડકો બહુ લાગે તો જો
2 વાગ્યા છે, 3 ક્યાં વાગ્યા?
ચાદરું ઓઢી ગઈ છે.
હવે મકાઈ મકાઈ ખેંચીએ. એક બાજુ આ પવન શકો ભોંક ભોંક કરે છે,
હું તો ક્યાંય ખાસવાની નથી, બેસીશ નિરાંતે સરળ ઓઢી.
અંદર તુર ખેંચવાનું મુહૂર્ત થઈ ગયું છે. આજ મેં થોડી જજી ખેંચી હતી, બાકી લગભગ હાંજ પડે ને કાં ખેંચાઈ જશે એવું લાગે છે. શું કેવું તારે?
તમે હા, તમે મકાઈ ખેંચો અને હું અહીંયા આરામ લઉં.
હા હા, આરામ નથી લેવો. અને મકાઈ તમને સાયો આપે છે, અહીં સાયા સાયા ઊભી ઊભી ખેંચ, પણ ખેંચવાની ફરજિયાત જ છે.
ખેંચવી જ પડશે.
ફરજિયાતમાં છે
તો હાલો દોસ્તો, મકાઈ તો ખેંચવી જ પડશે મારે.
મકાઈ ખેંચવા.
તમે તો કઈ આવો નહીં કોઈ ખેંચવા.
ફટાક સે લાગી જાય કામ. હમે તો પ્યાર હુઆ, દિલ બેકરાર હુઆ, મને સડાયો એનો મોટો મકાઈ નો ભારો રે. થાકી ગયો.
અમારે તુર ખાઈ ગઈ છે મસ્ત મજાની બધી, જો હવે ભરવાની છે ટ્રેક્ટર લઈને.
એવું છે.
હા, મરચી હોતન છાઈ નાખી છે હારું હાર. પછી કાલ મકાઈ હોતન છાઈ નાખવાની.
વાહ ભાઈ વાહ, આજ કઈ નાખતા નહીં, કાલ ખાવાની.
ના ના, કાલ છાઈ.
નોટ કાવો તમે બાકી પાડી દીધી ઘડીકમાં.
અમે છાઈ નાખી, કઈ રેવા દેવી.
તે કેટલી હાંઠી ખાઈ?
મેં તો એકાઈ નહીં, મેં ભેગી કરી.
તારો સીપિયા વાળો તું છે, હું ગોળા ફેંકે છે?
હું તો ભેગી કરવા વાળી છું.
એવું છે, ભેગી કરવા વાળો હતી. સારું, કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે છે ને અવાજ એ સાવ ફરી ગયો છે, માથું દુખવા મળ્યું છે ને શરીરમાં તાવ જેવું થઈ ગયું છે. અત્યારે લગી તો રાગે જ હતું, દૂર ને એવું ખેંચાઈ ગયું ને હવે થોડુંક મોરબ જેવું થઈ ગયું છે. આમાં તો એવું છે કે શરીર હાલતા થોડુંક ખરાબ થઈ જાય તો બધાને એવું જ થતું હોય, મારે આજે એવું જ થયું છે, શરીર ખરાબ થઈ ગયું છે. મારા પપ્પાને ગાડી લઈને કાઢ્યા છે બિસ્કીટને એવું લેવા, ગામમાં બિસ્કીટને એવું લેવા ગયા છે. અને ટાઈમેસર વ્લોગ ન આવે એક દિવસ તો માફ કરજો. ઇન્સ્ટાગ્રામમાં પણ લગભગ આજ રીલ નહીં અપલોડ થાય, ઉતારેલી છે પણ એડિટિંગ નહીં થાય યાર એવું લાગે છે, કેમ કે અવાજમાં તકલીફ હોય ક્યાં એડિટિંગ કરું યાર. તો બાકી મારે જાજુ નથી બોલવું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.